Hello YouTube family, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ ને બાપા સીતારામ. કેમ છો મારી ફેમિલી? તો સૌપ્રથમ તો I am very very sorry, માફ કરજો, કેમ કે આપણા 15થી 20 દિવસ સુધી વ્લોગ નહોતા આવ્યા ચેનલ ઉપર. હવે કેમ નહોતા આવ્યા એ તમારા બધાનો સવાલનો આજે હું જવાબ આપવા આવી ગયો છું. તમારી હજારો કોમેન્ટ હતી, હજારો તો વધી જાય, પણ ઘણી ખરી કોમેન્ટ હતી તમારી બધાની, ખાસ તો અમારી બધી બહેનોની, કે કમલેશભાઈ વ્લોગ કેમ નથી આવતા તમારા ફેમિલીના? તો ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, મારી બે યુટ્યુબ ચેનલમાં અને જે જે હું કાંઈ સોશિયલ મીડિયામાં જે કાંઈ હું છું એ બધામાં કોમેન્ટ આવતા કે કમલેશભાઈ તમારા વ્લોગ કેમ નથી આવતા. તો ચાલો તમને જવાબ આપી દઈએ. તો સૌ પ્રથમ તો આપણે જે ચેનલ હતી, જે આપ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, 30,000 સબસ્ક્રાઈબવાળી, તો એ ચેનલ આપણે પાછી લઈ લીધી હતી, જે ભાઈને આપણે આપી હતી. પછી આપણે 3-4 વિડીયો અપલોડ કર્યા હતા, પણ મિક્સ ઓડિયન્સને કારણે એ ચેનલ બહુ ઝાઝી ચાલી નહીં. તો ફરી ભાઈને આપણે ચેનલ આપી દીધી છે અને ફરી પાછા આપણે હવે આ ચેનલમાં કામ કરશું. તમે તો જાણો છો કે વેકેશન હતું તો અમે ગયા હતા ભાવનગર બંને દીકરીને તેડવા. તો એ બધા વ્લોગ હજી બાકી છે તમને તે બતાવવાના, તો એ પણ તમને બતાવશું કે ભાવનગરમાં શું શું શોપિંગ કરી છે, ક્યાં ક્યાં ધામે ફરવા ગયા હતા, હેરા ફેરા કેવું કેવું જમ્યા, એ બધું પણ તમને ટૂંક સમયમાં અમે વિડીયા માધ્યમથી બતાવશું. અને બીજું કે 20 દિવસથી અમે શું કર્યું ચાલો તમને કહીએ. તો સૌ પ્રથમ તો અમે ભાવનગરથી જ્યારે આવ્યા ત્યારે અમારા કક્કા કિરણ કે મારે જવું છે મારા પિયરિયામાં, ફોરમ બેને ઉરુષા કે મારે જવું છે મારા મામાની અહીંયા એન્જોય કરવા. તો મેં કીધું તમે જાઓ. પછી એ ગયા એના મામાની ત્યાં બેહાડી દીધા. અહીંથી બસમાં વહેલી 7 વાગ્યાની બસ આવે અમારે ઉના, ઉના પાસે ગીરગઢડા ને ગીરગઢડા પાસે સનવાવ, અહીંથી અમારે 120 કિલોમીટર થાય. તો ત્યાં ગયા, 15 દિવસ રોકાણા અને 15 દિવસ મેં અહીંયા એવા ધુબાકા માર્યા, ખાધું પીધું ને મોજ કરી, એવું કંઈ કર્યું નથી ફેમિલી. ખૂબ હેરાન થઈ ગયો, કેમ કે તમે જાણો છો કે બંને દીકરીઓને અમારા કક્કા કિરણ વગર આખું ઘર હાવ સૂનું સૂનું થઈ ગયું હતું. પછી તો હું હાથે રસોઈ બનાવતો, જો મને રોટલી આવડી ગઈ, તમામ પ્રકારના શાક આવડી ગયા, લાપસી આવડી ગઈ, ખીચડી બનાવતા આવડી ગઈ અને બધી વસ્તુ આવડી ગઈ. અને જાજુ બધું તો ઓનલાઈન મગાવ્યું હતું જમવાનું, અને અમુક જે આજુબાજુની હોટલ છે ત્યાં પણ હું જમવા ગયો હતો ફેમિલી. પછી 15 દિવસ થઈ ગયા એટલે અમારા કાકા કિરણનો ફોન આવ્યો કે હવે તમે આવો, હવે તમારા વગર નથી ગમતું. પછી ફેમિલી હું ગયો અહીંથી બાઇક લઈને અને 5 દિવસ રોકાણો. ત્યાં પણ આજુબાજુના ધામમાં અમે ફેર્યા હેર્યા, પણ વિડીયા નહોતા બનાવ્યા ફેમિલી. પછી અમે આવી ગયો ઘરે. હું ઘરે આવી ગયો પછી થોડા દિવસ પછી ખેતીકામ ઉપાડ્યું. તો હજી આજે હું નવરો છું ખેતીકામ કરી. જો આપણે જમીનને ખેડી, સાહ પાડ્યા, કળિયું કર્યું અને તમામ જગ્યાએ ખાતર સાહમાં નાખી દીધું. બી બિયારણ બધું લેવાઈ ગયા છે, એટલે બધું વાડીનું કામે કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે હવે થઈ ગયા છે આ ફ્રી, બરાબર ફેમિલી? અને બીજું તમને એક ખાસ ખુશખબરી આપું, મારા માટે તો બહુ હશે, કેમ કે આપણે ક્રાઈમ પડકાર ન્યૂઝના પત્રકારી તરીકે જોડાણા છે. આપણે મોવાના આજુબાજુના જે ગામડો વિસ્તાર છે ત્યાં આપણે પત્રકારી કરીશું, આપણે અન્યાયની સામે ન્યાયની લડત લડીશું ફેમિલી. તો એ પણ થોડાક ધક્કા હતા, એ બધું પેપર વર્ક કર્યા, તો ફાઇનલી આપણે પત્રકારીમાં જોડાઈ ગયા છીએ. અને આ જ મહિનામાં એનો જે કાર્ડ આવશે અને બે આપણા માઇક આવશે, તો ફરી પાછા આપણે ધૂમ મસાવશું, દુકાનનું કામ કરતા જઈશું, ખેતી સંભાળતા જઈશું અને પત્રકારીનું પણ કરતા જઈશું. ક્યારે ક્યાં જવાનું થાય એનું કંઈ નક્કી નથી. તો એ બધા તમારા પ્રેમ અને મોટાના આશીર્વાદથી અને મારા બાપાના આશીર્વાદથી બધું થયું છે ફેમિલી. તો ફરી પાછા આપણે ધુબાકા મારશું. તો ફરી જે કોઈ નવા આવ્યા હોય તો આ ચેનલમાં જોડે જશો, તમને ફૂલ એન્ટરટેન કરવાના છે, જાજી બધી ચેલેન્જો લાવવાની છે અને જાજી બધું તમને એન્ટરટેન મળશે. તો જો અમારા કાકા કિરણ આવી ગયા છે, આવો આવો, બેસો બેસો. તો બધાને
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ. ફેમિલીને કેમ છો બધા મજામાં?
તો બધાય મજામાં. તો કિરણ, તમે શું કરતા હતા?
હા, હું દમાલનું શાક બનાવતી હતી.
દમ આલુનું શાક બનાવતા હતા?
હા,
અરે વાહ! અને અમારી બંને દીકરીઓ ગઈ છે સ્કૂલે ફેમિલી, કેમ કે સવારની સ્કૂલ છે, સવારે 7થી 1, 1 ને.
એ હા,
તો તને 15 દિવસ તારા મમ્મી પપ્પાની અહીંયા કેવી મજા આવી?
પિયરિયામાં તો મજા જ આવે ને.
પિયરિયામાં તો મજા જ આવે. હું કેવા સવાલ કરું હે, મમ્મી પપ્પા ત્યાં તો કોને ન ગમે, પણ વધારે નથી ગમતું.
હા, ગમે ને, જાવું જ પડે ને.
તો હું કામ ગઈ હતી? મને મેકીને ફેમિલી 15 દિવસ ગઈ, એટલું બધું ક્યારે રોકાણી નથી, પણ આ વખતે રોકાણી. પણ ફોને ફેમિલી એટલા કરતી હો, પલ પલના સમાચાર લેતી, તમે હું ખાધું, હું તમે કર્યું, તમે ક્યારે જીમ્યા, ક્યારે તમે હુતા, ક્યારે જાગ્યા, બધું તમામ માહિતી, કેમ કે પ્રેમ એટલો કરે છે અમારા કાકા કિરણ.
હા,
તો ફરી ફેમિલી તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને બીજું કે હવે પછીના જે કંઈ અમારા વ્લોગ આવશે એ તમને બધા જે ભાવનગર અમે તેડવા જતા એ આપણી પાસે ઓલરેડી 5 વ્લોગ પેન્ડિંગ પડ્યા છે. તો આપણે દરરોજ સાંજે 7 વાગે લખી લેજો કાગળમાં, દરરોજ સાંજે 7 વાગે તમને વ્લોગ આવશે. ભાવનગરની જર્ની કે જનરી એ જે હોય, ભાવનગરની જર્ની આપણી પૂરી થશે ત્યાર પછી અમારા અહીંના વ્લોગ આવશે. અહીંના વ્લોગમાં આપણે બહુ મસ્ત મસ્ત ચેલેન્જિંગ વિડીયો બનાવશું ફેમિલી, અને આપણે જમીનમાં શું વાવવાના છીએ એ પણ બધા બધું વગેરે વગેરે બતાવશું. તો આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ.
પૂરો કરીએ.
તો પહેલાં તો બે હાથ જોડીને ફરી એકવાર માફી માગું છું, માફ કરજો ફેમિલી, અત્યાર સુધી તમારે વિડીયો અમે ના મેકી શક્યા. તો ફરી પાછા આપણે ધુબાકા મારશું, બરાબર ફેમિલી? આ આપણું પ્રોમિસ.
અને હા, તમારે સપોર્ટ કરવાનો છે ફેમિલી. અને જે કાંઈ આપણું આ ચેનલનું જે કાંઈ પેમેન્ટ આવશે, જો કે આપણે અત્યારે ઘણા ખરા ડોલર બની ગયા છે, ચેનલ મોનેટાઇઝ થઈ ગઈ છે આપણી, અને ટૂંક સમયમાં આપણું પેમેન્ટ આવી જશે. તો આપણે વિચાર એવું કર્યું છે કે આપણે ગૌશરણ માટે થોડી ઘણી નીણ આપશું. અહીંયા વોડા ખોડિયારમાંનું મંદિર છે, તો ત્યાં વાત કરી હતી, તો બાપુએ કીધું નીણ તો પુષ્કળ છે, પણ તમે ખાણ આપી શકો એમ. તો આપણે ખાણ પણ આપશું, ટેમ્પો ભરીને લઈ જઈશું અને આપણે સેવા કરશું. તો તમે બધા સપોર્ટ કરજો અમને. અને આપણે જે આ ચેનલ છે ને એમાં કોઈ કમાવાની ગણતરી નથી કે આપણે પૈસા થોડા થઈ જાય, બંગલો છે, બધું માતાજીની દયાથી, તમારા બધાના પ્રેમથી બધું આપણી પાસે છે, એટલે કોઈ વસ્તુ જિંદગીમાં કંઈ ઘટતું નથી. પણ આ તો ખાલી એન્ટરટેન માટે, મારું માઇન્ડ ફ્રેશ રહે અને અમારી બધી જૂનવાણી બધી અમારી ફેમિલીની યાદી રહે. બંને દીકરીઓ સાસરે જાય તો વિચાર કરે કે જો અમે અમારું બાળપણ મારા મમ્મી પપ્પાની આવી રીતે હેપીથી ગુજાર્યું. તો આશા છે કે તમને આજનો વ્લોગ
ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો ભાઈ.
સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, મંગલ બધાને.
જય માં મંગલ. Bye family, bye.
Bye bye.
Subscribe કરતા જજો ફેમિલી. બાય.